Somnathના ધારાસભ્ય વિમલ ચૂડાસમાના ખાણ અને ખનીજ વિભાગ પર ગંભીર આક્ષેપ. ખાણ અને ખનીજ વિભાગના સચિવ ધવલ પટેલ પર લગાવ્યો છે આક્ષેપ. અધિકારી પર લગાવ્યો મનમાની કરવાનો આક્ષેપ. ત્યારે કહ્યું કે આજે ચોરવાડ શહેરમાં ખાણ ખનીજનું કામ ચાલી રહ્યું છે અને અનેક પત્રો લખ્યા હોવા છતાં પણ કોઈ કાર્યવાહી કર્યાનો આરોપ છે અને અનેક વાર ફોન કર્યા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું.
તો વરસાદની સિઝન પહેલાં ખેડૂત લોકો એક ટ્રેક્ટર માટી ભરીને પણ જતા હોય તો તાત્કાલિક પોતાની ખેતી કરવા માટે થઈને, તોય આજે ખનીજના અધિકારી દ્વારા તાત્કાલિક એને પકડવામાં આવે છે, દંડ દેવામાં આવે છે. આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પોતાની ખેતી માટે માટીનું એક ટ્રેક્ટર નથી લઈ જઈ શકતા, ત્યારે આજે ચોરવાડ શહેરમાં જે ધમધમતી ખાણ ચાલી રહી છે એ મેં માર્ચ મહિનામાં આ રાજ્યના કમિશનર, ખનીજના કમિશનર ધવલ પટેલને એમને પત્ર લખેલું, વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉપાડેલો અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખેલો. અવારનવાર માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધી મેં અનેક પત્રો જે કમિશનરશ્રીને લખેલા અને કમિશનર ધવલ પટેલને, જે ખનીજના કમિશનર છે gujarat રાજ્યના, એને અવારનવાર ટેલિફોનિક પણ વાત કરેલી. કાલે મેં એમને ટેલિફોન કરેલો કે તમને આટલા સમયથી ટેલિફોન કરું છું, તમને પત્ર લખેલું છે, આજે જે બેલાની ખાણો છે એ ધમધમી રહી છે અને તમને દર વખતે ફોન કરું ત્યારે તમે એમ કહો છો કે હું જોઈ લઉં છું, પણ કઈ પ્રકારનું તમે જોવા માગો છો એ મને સમજાતું નથી.